વડોદરા શહેરના વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પુત્રએ માતાની હત્યા કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. આ બનાવમાં પુત્ર અને માતા વારસિયામાં દુકાન ચલાવતા હતા. અચાનક આધેડ વયની માતાની હત્યા કરી હોવાની જાણ પોલીસને થઈ હતી. બાદમાં પોલીસે હત્યા કરનાર પુત્રને ઝડપી એફએસએલની મદદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા રાધેશ્યામ સોસાયટીમાં રહેતી આધેડ વયની મહિલાની હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં માતા અને પુત્ર Om Sai Ram sales and service નામની દુકાન ચલાવતા હતા. આ બનાવમાં પુત્રએ માતાની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હોવાનું હાલમાં સામે આવ્યું છે. પોલીસે એફએસએલની મદદ લઈ પુત્રની હાલમાં અટકાયત કરી અને પૂછપરછ ચાલી રહી છે. પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરા શહેરના વારસિયા પોલીસ સ્ટેશનમાં આવેલા રાધેશ્યામ સોસાયટીની બાજુમાં આવેલી દુકાનમાં માતા પુત્ર ધંધો કરતા હતા અને મકાનમાં રહેતા હતા. મૃતક વૃદ્ધાનું નામ કમલારાણી અરોરા (ઉંમર વર્ષ 60 આશરે) હોવાનું સામે આવ્યું છે. માતાની હત્યા કરનાર પુત્ર હિમાંશુ અરોરા (ઉંમર વર્ષ 35 આશરે) હોવાનું હાલ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ બનાવને લઈને પોલીસે એફએસએલની મદદ લઈ વધુ કાર્યવાહી હાથ ધરી. હાલમાં વારસિયા પોલીસે હત્યા કરનાર પુત્રની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. વૃદ્ધ માતાની હત્યા કયા કારણસર કરી, કયા હથિયાર વડે કરી, હત્યા પાછળનું કારણ અને પરિવાર અંગે હાલમાં પોલીસ તપાસ કરી રહી છે. આ વૃદ્ધાના પરિવારમાં દીકરી મુંબઈ રહેતી હોવાનું સામે આવ્યું અને આ પરિવાર દિલ્હીનો હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં આ મામલે પોલીસે મૃતક વૃદ્ધાના મૃતદેહનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી છે.
આ લગભગ 20-25 વર્ષથી રહે છે અને સ્વભાવમાં એવું હતું કે આજુબાજુમાં કોઈ એમને સંબંધ નહોતો, એ ભલાને એમનું કામ હતું અને એ દિલ્હીના મૂળ રહેવાસી હતા અને બાકી અહીંયા કોઈ એમનું કોઈ સગું નહોતું.
અને આજે મરનાર છે એમનું નામ શું છે?
એમનું લગભગ પણ નામ કમળાબેન છે. અમને એટલું બધું અંજાન, કારણ કે અમે લોકો એમની તો કોઈ સંબંધ હતો નહીં આજુબાજુવાળાનો, એટલે એમનું નામ કમળાબેન છે મારા ખ્યાલથી. કમળાબેન અરોડા.
આમ લગભગ ઉંમર કેટલી હશે?
એમની લગભગ ઉંમર પણ 65-70ની વચ્ચે હશે.
આજુબાજુમાં વ્યવહાર કેવો હતો?
આજુબાજુ કોઈ જ વાતચીત હતી જ નહીં સાહેબ, બિલકુલ નહોતું, એટલે તો અમને નામ નથી ખબર એમના.
અને ક્યાંનો બનાવ છે આ?
આ બનાવ ક્યારે થયો અમને એકચ્યુઅલમાં જાણ નથી. આ તો પોલીસ સાહેબ આવ્યા અને ઉપર ગયા ને ઇન્ક્વાયરી કરી, ત્યારે નીચે ઉતરતા ત્યારે અમને જાણ ખબર પડી કે બેન એક્સપાયર થઈ ગયા છે માસી. બાકી અમને ખબર જ નથી કે માસી એક્સપાયર છે.
શું નામ તમારું?
મારું નામ હિતેશભાઈ.